જય માતાજી મિત્રો, કેમ છો બધા, મજામાં ને? તો મારે બનાવી છે સાબુદાણા અને બટેટાની વેફર. તો સાબુદાણા મેં રાતે પલળવા મૂકી દીધા હતા ગરમ પાણીમાં અને હવે જો ઉકળી ગયા છે, સરસ મજાના થઈ ગયા છે. જો બટેટા પણ સરસ મજાના બફાઈ ગયા છે. તો આ વેફર બનાવી છે ચમચીની, ચમચી પાડીને. ચાલો, હું વેફર પાડવા માટે ટેરેસ ઉપર આવી ગઈ છું અને હજી બહુ તડકો નથી થયો ત્યાં આપણે પાડી લઈ વેફર. તો જો આ રીતે આપણે ચમચીથી આમ પાડી દેવાની છે. ચાલો, મારી વેફર બનીને તૈયાર છે. આપણે જો બધી વેફર સૂકવી દીધી છે. હવે આખો દિવસ તડકામાં સુકાશે એટલે બહુ સરસ થઈ જશે.